નમસ્કાર હું શશી આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ પ્રવાસન સ્થળોને કાર્બન ઉત્સર્જનથી બચાવવા એકતા નગર ખાતે ટૂર ઓપરેટરોમાં થયું મંથન એડવેન્ચર ટૂર ઓપરેટર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયા અને ગુજરાત પ્રવાસન નિગમના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા પંદરમા વાર્ષિક અધિવેશનના બીજા દિવસે સાહસિક પ્રવાસન સ્થળોને વિકસાવવા અને કાર્બન ઉત્સર્જનથી બચાવવા અંગે ટૂર ઓપરેટર દ્વારા મહત્ત્વપૂર્ણ મનોમંથન થયું હતું સાહસિક પ્રવાસનને સુરક્ષિત વેગવાન અને પર્યાવરણ હિતેશી બનાવવા માટે તજજ્ઞો દ્વારા મહત્ત્વપૂર્ણ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા હતા આ પ્રસંગે પૂર્વ કેન્દ્રીય પ્રવાસન સચિવ શ્રી અરવિંદ જણાવ્યું હતું કે એડવેન્ચર ટુરિઝમ એક સ્વીટ સ્પોટ છે પ્રવાસન ક્ષેત્રના વિકાસથી ભારતીય અર્થતંત્ર ગતિશીલ બન્યું છે પ્રવાસન ક્ષેત્રના વિકાસ માટે ગ્લોબલ દ્રષ્ટિકોણ અપનાવીએ ટુરિઝમનો વ્યાપ વધારવા પરિણામલક્ષી પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કોરોના બાદ નવા ડેસ્ટિનેશન ખાતે પર્યટનો જમાવડો લાવ્યો છે ત્યારે પર્યટકોને સુરક્ષિત વેરાયટી એડવેન્ચર પ્રદાન કરવા કેન્દ્ર રાજ્ય સરકાર સહિત ટુરિઝમ ઇન્ડસ્ટ્રીની સંયુક્ત ભાગીદારી મહત્વપૂર્ણ બની રહેશે And also speak and for... The effects of global warming. Card, which going to take the batch home, and we will send you the report as well. So these are just use whatever you can. Whatever we can't reduce, it definitely includes preserving the U.S.P. So we take the tourism as a business. And what does that mean? I... The president, what is for me? Tell me what. Buses, stories, whoever come, there is a facility for party. Trick question. <laughs> i didn't want it. of the people are more key. Uh, problem ki har ho. Sharing, uh, uh, and we did a session mentioned earlier. he talked about the boundary within which. and, you know, they are, there's been a lot of cases of, uh, like, I, I felt low during expedition course as well uh, in 2019 with hoots and loud.